ઝઘડિયા તાલુકાના રતનપુર ગામ ખાતે સરકારી દવાખાનું છેલ્લા 10 વર્ષથી જર્જરિત હાલતમાં છે, જેને બનાવવા માટે ગ્રામજનોએ દરેક સરકારી કચેરીમાં જઈને ચપ્પલો ઘસી નાખ્યા હતા, પરંતુ 10 વર્ષથી અધિકારી કે પદ અધિકારી દવાખાનું બનાવવા માટેની ફરિયાદ સાંભળવા તૈયાર જ નથી, જેને લઈને ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો હતો. ઝઘડિયા તાલુકાના રતનપુર ગ્રુપ ગ્રામ પંચાયતમાં રતનપુર સરકારી, વાઘપુરા સરકારી, હરિપુરા, ભીલવાડા તથા નવી વસાહત અવિધા જેટલા 5 ગ્રામમાં સમાવેશ થાય છે અને આ ગામોની આશરે 4000 જેટલી વસ્તી છે. ત્યારે રતનપુર ગામ ખાતે સરકારી દવાખાનાનું મકાન આવેલું છે, જે છેલ્લા 10 વર્ષ કરતાં વધુ સમયથી તદ્દન જર્જરિત હાલતમાં છે, બિનઉપયોગી છે. છેલ્લા કેટલા વર્ષોથી આ 4000 ગ્રામજનોને આરોગ્યને લગતી સમસ્યા બાબતે જવાબદાર રતનપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કર્મચારીઓ રતનપુર ગ્રામ પંચાયતના એક રૂમમાં હાલ દવાખાનું ચલાવીને ફરજ નિભાવી રહ્યા છે. ગ્રામજનો તથા ગ્રામ પંચાયત દ્વારા અવારનવાર નવું દવાખાનું બનાવવા માટે તાલુકા સ્તરે રજૂઆત કરી છે, પરંતુ તેનું કોઈ જ પરિણામ આજ દિન સુધી આવ્યું નથી. નવું દવાખાનું બનાવવાની વાત તો દૂર રહી, પરંતુ ગામમાં જ આ જર્જરિત દવાખાનું છે તેને ઉતારી લેવાની પણ આરોગ્ય વિભાગ દ્વારા તસદી લેવામાં આવી નથી. ગ્રામ પંચાયત દ્વારા આ બાબતનો ઠરાવ કરી ઝઘડિયા મામલતદારને આપવામાં આવ્યો હતો. તદુપરાંત ગ્રામજનો દ્વારા ઝઘડિયા મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, પ્રાંત અધિકારી ઝઘડિયા તથા આરોગ્ય વિભાગ ઝઘડિયા તાલુકાને પણ લેખિત રજૂઆત કરી છે. છેલ્લા 10-12 વર્ષથી જર્જરિત થઈ ગયેલા સરકારી દવાખાને ઉતારી લેવા માટે અરજી કરી છે. ગ્રામજનોએ પોતાની અરજીમાં ભય વ્યક્ત કર્યો છે. ચોમાસા ઋતુની શરૂઆત છે ત્યારે ચોમાસામાં દવાખાનું પડી જાય તેવી હાલતમાં છે. આ બાબતે અવારનવાર ગ્રામજનો ભેગા થઈ મૌખિક રજૂઆત પણ કરી ચૂક્યા છે, પણ કોઈ ધ્યાન આપતું નથી. જેથી જૂનું દવાખાનું ઉતારી લેવામાં આવે અને નવા દવાખાનું બાંધકામ સત્વરે ચાલુ થાય તેવી ગ્રામજનોએ માંગ કરી છે. હાલ તો ગ્રામ પંચાયતના રૂમમાં સરકારી દવાખાનું ચાલી રહ્યું છે. ત્યારે Bharuch જિલ્લાના આરોગ્ય અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા કલેક્ટર સહિત Ankleshwar ઝઘડિયા તાલુકાના તાલુકા વિકાસ અધિકારી, પ્રાંત અધિકારી અને આરોગ્ય અધિકારી આ મામલે યોગ્ય કાર્યવાહી કરે તેવી ગ્રામજનોએ માંગ કરી છે.
નમસ્કાર, જય ભારત. સાથે જણાવવાનું કે હું રતનપુર ગામની દીકરી તરીકે પણ છું અને વહુ તરીકે પણ છું અને આંગણવાડીમાં કાર્યકર તરીકે ફરજ પણ બજાવું છું સરકારશ્રીના કામ માટે જ. પણ આ અમારા ગામમાં દવાખાનાની છેલ્લા 14-15 વર્ષથી બંધ પડેલ દવાખાનું છે અને ગામના લોકોને પડતી મુશ્કેલીઓ જેવી કે સગર્ભા, ધાત્રી, કિશોરીઓ, કોઈનું લોહી, પેશાબ કંઈ બી ચેક કરાવવું હોય, બ્લડ પ્રેશર, સુગર, તે બધે વિશે લોકોને બહુ જ તકલીફ પડે છે. વાગ્યું હોય મલમ પટ્ટી માટે કે નાના બાળકોને ઝાડા, પેશાબ વગેરે લાગી ગયું હોય તેના માટે બી દૂર જવું પડે છે. અને અમારા ગામમાં જે લોકો રહે છે તે મધ્યમ વર્ગથી લઈને મજૂરિયાત લોકો રહે છે. એમની પાસે પૈસા હોતા નથી એટલા બધા કે ભાડા માટે બી પૈસા કાઢી શકે કે તાત્કાલિક ગાડીની વ્યવસ્થા કરી શકે. એટલે સરકારશ્રીને મારે એટલી નમ્ર વિનંતી છે કે અમારું દવાખાનું છેલ્લા 15-20 વર્ષથી બંધ પડેલ છે, તો તાત્કાલિક ધોરણે એની કાર્યવાહી ચાલુ કરે અને અમારા ગામ તરફ બી નજર થોડી રાખે કે ના લોકો રહે છે. અને તમારા માટે જ સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે અમે તમારા માટે જ કામ કરીએ છીએ અને તમે પણ અમારું થોડું ધ્યાન આપો એટલી વિનંતી છે.
મારું નામ રજિયા બાનુ છે, ફિરોજભાઈ સીદી. હું રતનપુરમાં મેરેજ કરીને 14 વર્ષથી આવી છું, ત્યારથી આ દવાખાનું બંધ છે. અને સરકારશ્રીની મારી એ માંગ છે કે આ દવાખાનું વહેલા તક ચાલુ કરે તો ગરીબ લોકોને જે લાભ મળે છે તે જલ્દી મળે. અને બહુ દૂર જવું પડે છે ઝઘડિયા, જતા જતા રસ્તામાં બહુ પ્રોબ્લેમો થાય છે, ગાડી વાહન મળતા નથી, એના લીધે સમજો કે બહુ ખરાબ જ પ્રોબ્લેમ થઈ જાય છે, ઘણી પ્રોબ્લેમો થાય છે. પણ નજીક હોય તો બહુ સારું રહેશે. એના માટે સરકાર પાસે એક વિનંતી છે કે અમારું આ દવાખાનું બહુ જલ્દીથી જલ્દી ચાલુ કરાવે. 14 વર્ષથી બંધ છે.
જય ભારત સાથે જણાવવાનું કે મેં એક રતનપુરનો જાગૃત નાગરિક તરીકે જે આ ગામમાં, રતનપુર ગામમાં જે દવાખાનું છે, સરકારી દવાખાનું, તે લગભગ આજે 10થી 12 વર્ષથી બંધ હાલતમાં છે. તો મારે એટલું જ કહેવાનું પ્રશાસનને, મેં ત્યાં જે તે વખતે અમે ગામમાં ઠરાવ કરી ને આ મુદ્દો ઉઠાવેલો, તો સરપંચશ્રીએ બી એના પર ને તલાટીએ બી કીધું કે આપણે એની રજૂઆત કરીએ. અમે રજૂઆત કરી આપણે મામલતદાર સાહેબમાં, ટીડીઓ સાહેબમાં ને આરોગ્ય ખાતા ઝઘડિયા. તો એમણે એવું કીધું કે અમે 2-4 દિવસમાં આવીને જે તે દવાખાનાને જોઈ લઈએ. પણ હજુ આ અત્યારે લગભગ 15 તારીખે મેં અરજી આપેલી, પણ હજુ સુધી કોઈ જોવા નથી આવ્યું. તો મારે એટલું જ કહેવાનું પ્રશાસનને કે આ જે તે દવાખાનું છે તે બિલકુલ જર્જરિત હાલતમાં છે. જે સીએચઓ આવે જ મેડમો, એ પણ અહીં અમારી પંચાયત છે બાજુમાં, ત્યાં એમને બેહાડીએ છે ને જે ત્યાં બેહાડીએ છે. એટલે આજે દવાખાનામાં જે અમારા ગામની મહિલાઓ છે, જે કોઈ પ્રેગ્નેટ કે ડિલિવરીનું જે કંઈ બી હોય પ્રશ્ન કે જે બતાડવાનું હોય તો તે પંચાયતમાં આવીને ઊભા રહે છે, તો એમને બી શરમ જેવું લાગે છે. આજે તમે દવાખાનાને જોઈ લો, મીડિયાના માધ્યમથી એવું કહેવા માગું છું કે તમે આ વિડીયોગ્રાફી કરી લો, દવાખાનું ને આંગણવાડી બેઉ હાથે હાથે જ છે. જો દવાખાનાની જે આ દિવાલો છે બિલકુલ ધરાશાયી થઈ ગયેલી છે. જો કદાચમાં બનાવ બનતું નથી ને જો દિવાલો પડી જશે ને કોઈ નાના બાળકો આટલામાં રમે ને કંઈ થશે જાનહાનિ, તે જવાબદારી કોણ લેશે? એટલે
કેટલા ટાઈમથી બંધ છે દવાખાનું?
લગભગ 14-15 વર્ષથી બંધ છે. તો આપણે પ્રશાસનને એટલું કહેવા માંગીએ છીએ કે તમે આવીને જરા નિરીક્ષણ કરી લો ને દવાખાનાને જલ્દીથી જલ્દી બની જાય એ જ અમારા ગામ લોકોની માંગ છે.
નજીકમાં બીજું કોઈ સરકારી દવાખાનું છે?
અમારું સરકારી દવાખાના એમ અવિધા જવું પડે. હવે અહીંથી અવિધા જવાનું તો બહુ દૂર પડે છે એમ. એટલે અમે અહીં આ દવાખાનામાં લાભ લેતેલા. પહેલાં અહીં નર્સો, સીએચઓ અહીંયા જ રહેતા હતા. ગામના જેટલા બી છે આદિવાસી ગરીબ લોકો જે આ દવાખાનાના અહીં હોવાથી બહુ લાભ લેતેલા. બાજુમાં આપણા બાવાગોર દાદાની દરગાહ આવેલી છે, ત્યાં પણ લોકો ગરીબ લોકો આવે છે, તેમને બી આ દવાખાનાનાથી લાભ મળતેલું. આજે 14-15 વર્ષથી આ દવાખાનું બંધ થઈ ગયેલું છે. ત્યાં ગામના પણ લોકો ગરીબ લોકો છે, તેમને બી તકલીફ પડે. કોઈને વાગ્યું આ તે તો આપણે ઝઘડિયા જવું પડે. હવે કોઈ ગરીબ પાસે પૈસા ના હોય હમણાંના પોઝિશનમાં. જે તે વખત દવાખાનું ચાલતું હતું ત્યારે કોઈ પણ અહીં મલમ પટ્ટીથી લઈને બધું અહીં થઈ જતું હતું. ને અમારી એક જ માંગ છે પ્રશાસનને ને આરોગ્ય ખાતાને કે આ દવાખાનું જલ્દીથી જલ્દી ચાલુ થઈ જાય, જો કે ગામવાળોને પાછું એનું લાભ મળતું થઈ જાય.
શું માંગ શું છે તમારી?